Bharat તે દેશ છે જેને સોનાની ચિડિયા તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, તમે એ હકીકતથી સારી રીતે વાકેફ હશો કે ભારતના ઇતિહાસમાં આપણા દેશમાં સોનાના સિક્કાનો ઉપયોગ ચલણ તરીકે થતો હતો. પણ શું તમે જાણો છો કે સુવર્ણ યુગ દરમિયાન ભારતને આટલી બધી સંપત્તિ કેવી રીતે અને ક્યાંથી મળી અને ભારતને સોનાની ચિડિયા કેવી રીતે કહેવામાં આવ્યું હતું? મિત્રો, સોનાની ખાણકામ એ ભારતમાં એક મહત્વપૂર્ણ ક્ષેત્ર છે જેણે ઘણી સદીઓથી દેશના અર્થતંત્રમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. ભારતના વિવિધ રાજ્યોમાં ઘણી બધી સોનાની ખાણો આવેલી છે. સોનાની ખાણકામ એક નફાકારક ઉદ્યોગ હોઈ શકે છે, પરંતુ તે ઘણા પર્યાવરણીય અને સામાજિક પડકારો પણ ઊભા કરે છે. મિત્રો, ભારતમાં સોનાની ખોદકામનો ઇતિહાસ ખૂબ જૂનો છે. બ્રિટિશ શાસન દરમિયાન વિદેશી કંપનીઓએ પણ સોનાની ખાણો શોધી અને વિકસાવી હતી, કારણ કે તેઓ જાણતા હતા કે સોનાનું ખોદકામ બ્રિટિશ અર્થતંત્ર માટે કેટલું ફાયદાકારક હોઈ શકે છે. આ કારણોસર બ્રિટિશ શાસન દરમિયાન ભારતમાં સૌથી વધુ સોનાની ખાણો મળી આવી હતી અને ખાણોમાંથી કાઢવામાં આવતું સોનું બ્રિટન મોકલવામાં આવતું હતું. પરંતુ સ્વતંત્રતા પછી ભારતે સોનાના ખોદકામના ક્ષેત્રમાં નવી ટેકનોલોજીનો ઉપયોગ શરૂ કર્યો, જેના કારણે સોનાનું ઉત્પાદન પણ વધ્યું. હવે તમે વિચારતા હશો કે ભારતમાં કઈ જગ્યાએ સોનાની ખાણો છે અને આ ખાણોમાંથી કેટલું સોનું ઉત્પન્ન થશે. તો મિત્રો, ભારતની સૌથી મોટી અને અગ્રણી સોનાની ખાણોમાંની એક કર્ણાટકમાં આવેલી છે, હટ્ટી સોનાની ખાણ, જેને કેજીએફ એટલે કે કોલાર ગોલ્ડ ફિલ્ડ તરીકે પણ ઓળખવામાં આવે છે. ભારતમાં સૌથી વધુ સોનું આ ખાણમાંથી કાઢવામાં આવે છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે ભારતમાંથી કાઢવામાં આવતા કુલ સોનાના એંશી ટકાથી વધુ ભાગ કર્ણાટકની આ ખાણોમાંથી કાઢવામાં આવે છે. આ ઉપરાંત હાલમાં ભારતમાં પાંચસો પચાસથી વધુ સોનાની ખાણો છે, જે કર્ણાટક, રાજસ્થાન, આંધ્રપ્રદેશ, તેલંગાણા અને ઝારખંડ રાજ્યોમાં સ્થિત છે. આજે પણ ભારતમાં સાતસો સત્તાણું ટન સોનું છે અને તે સરકારી તિજોરીમાં બંધ છે. આ ઉપરાંત ભારતમાં સામાન્ય લોકો પાસે લગભગ પચીસ હજાર ટન સોનું છે. આનો અર્થ એ થયો કે ભારતીયો વિશ્વના લગભગ નવથી દસ ટકા સોનાના માલિક છે. આટલી મોટી માત્રામાં સોનું હોવા છતાં bharat સરકારને સોનાની ખાણકામ માટે ઘણી સમસ્યાઓ અને પડકારોનો સામનો કરવો પડે છે. સોનાની ખાણકામમાં ખાણકામ અને સોનાના શુદ્ધિકરણ માટે પાણીનો ઉપયોગ સામેલ છે, જે પ્રદૂષણ અને વધુ પડતા પાણીના વપરાશને કારણે પર્યાવરણને અસર કરી શકે છે. ઉપરાંત સોનાની ખાણકામ ક્ષેત્રમાં કામ કરતા લોકોને આરોગ્ય સેવાઓ, શિક્ષણ અને અન્ય સામાજિક સુવિધાઓ ઉપલબ્ધ ન પણ હોઈ શકે, જે તેમના માટે સમસ્યાઓનું કારણ બની શકે છે. આ ઉપરાંત સોનાની ખાણકામ કંપનીઓમાં યોગ્ય રીતે સામેલ થવાનો અભાવ પણ હોઈ શકે છે, જે વિવિધ સામાજિક અને આર્થિક પડકારો તરફ દોરી શકે છે. ભારતમાં સોનાની ખાણકામની આ બધી સમસ્યાઓના ઉકેલ માટે આપણી સરકારી અને ખાનગી સંસ્થાઓ લાંબા સમયથી પ્રયાસ કરી રહી છે. મિત્રો, ભારતમાં સોનાનું ખોદકામ એક મોટા અને મહત્વપૂર્ણ ખાણકામ ક્ષેત્રનો એક ભાગ છે, જે દેશના અર્થતંત્રમાં ફાળો આપે છે.
જો કે તે જ સમયે ઘણી સમસ્યાઓ અને પડકારો સામેલ છે, જેના માટે સરકાર અને ખાનગી ક્ષેત્રે યોગ્ય નિર્ણયો અને પગલાં લેવાની જરૂર છે. સોનાની ખાણકામના વિકાસમાં તકનીકી પ્રગતિ અને કુશળતાની સાથે સામાજિક સુરક્ષા અને પર્યાવરણીય સંરક્ષણનું પણ ધ્યાન રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, જેથી આપણને તેનો લાભ મળી શકે અને સાથે જ સમાજ અને પર્યાવરણને પણ કોઈ નુકસાન ન થાય.